જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે આપણે જાણીશું પ્રાચીના પીપળાનું મહત્વ. પ્રાચી તીર્થનો મોક્ષ પીપળો એટલે તો પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ કરાવનારો પીપળો. કહે છે કે આ પીપળાને જળ અર્પણ કરી પાંડવોએ કૌરવોને મોક્ષની પ્રાપ્તિ કરાવી હતી. આ જ પીપળાને જળ અર્પણ કરવાથી યાદવો મુક્તિને પામ્યા હતા. મુક્તિદાયી શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે. સંતાનો તેમના પિતૃ તૃપ્તિ અર્થે શક્ય એટલા પ્રયાસ કરતા હોય છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન જો તમે ઘરમાં રહીને પણ આસ્થા સાથે પિતૃઓ માટે તર્પણ કરો છો તો તેનાથી પૂર્વજો પ્રસન્ન થઈ જાય છે અને આ જ તર્પણ વિધિ જો કોઈ તીર્થધામ કરવામાં આવે તો તેનાથી પ્રાપ્ત થનારું પુણ્ય અનેક ગણું વધી જાય છે. પણ આજે અમારે પિતૃ મોક્ષાર્થે સર્વોત્તમ મનાતી એ ભૂમિની વાત કરવી છે કે જે કાશી કરતાં પણ સવિશેષ મહત્ત્વ ધરાવે છે. આ ભૂમિ એટલે પ્રાચી તીર્થ, જેના વિશે કહેવાય છે કે સો વાર કાશી અને એકવાર પ્રાચી. પ્રાચી તીર્થ ક્ષેત્ર એ ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા તાલુકામાં વિદ્યમાન છે. આ તીર્થક્ષેત્રનો મહિમા જ એ છે કે અહીં પ્રગટ સરસ્વતી પ્રવાહિત થઈ રહી છે. ઉત્તરાખંડના માણા ગામ સમીપ સરસ્વતીનું પ્રગટ સ્થાન આવેલું છે, પરંતુ આ સરસ્વતીના નીર થોડા અંતરે વહીને પુનઃ લુપ્ત થઈ જાય છે. કહેવાય છે કે સરસ્વતીના તે જ નીર પુનઃ પ્રાચીમાં પ્રવાહિત થાય છે. અહીં આ પ્રગટ સરસ્વતીમાં તેમજ મોક્ષ પીપળાના દર્શનનો અદકેરો મહિમા છે. લોકમાન્યતા અનુસાર પ્રાચીનો મોક્ષ પીપળો એટલે તો પિતૃઓના મોક્ષની પ્રાપ્તિ કરાવનારો પીપળો. કહે છે કે આ જ પીપળાને જળ અર્પણ કરી પાંડવોએ કૌરવોને મોક્ષની પ્રાપ્તિ કરાવી હતી. આ જ પીપળાએ જળ અર્પણ કરવાથી યાદવો મુક્તિને પામ્યા હતા. સૌથી મહત્ત્વની વાત તો એ છે કે સ્વયં શ્રીકૃષ્ણએ ઉદ્ધવજીને શ્રીમદ ભાગવતનું જ્ઞાન આ જ પીપળાની નીચે આપ્યું હતું હોવાની માન્યતા પ્રચલિત છે. શ્રીમદ ભાગવત તો શ્રવણ માત્ર જીવ માત્રને મોક્ષની પ્રાપ્તિ કરાવનારું છે કરાવનારું છે ત્યારે પ્રાચી તો એ પીપળો વિદ્યમાન છે કે જેને સ્વયં શ્રીકૃષ્ણના મુખે ભાગવતનું જ્ઞાન પ્રાપ્ત થયું છે અને એટલે જ તો તે સવિશેષ કૃપાથી પ્રાપ્તિ કરનારો મનાય છે. પ્રાચી એ મૂળે તો શ્રાદ્ધ કર્મ માટેની ભૂમિ છે. અહીંયા ચોર્યાસી પ્રકારના સાદ શ્રાદ્ધ કર્મ થાય છે, પણ દરેક શ્રાદ્ધ કર્મ પૂર્વે સર્વપ્રથમ પીપળા પાસે સંકલ્પ લેવામાં આવે છે. પ્રાચીમાં આવનારા શ્રદ્ધાળુઓ આસ્થા સાથે મોક્ષ પીપળા પાસે સંકલ્પ લે છે, તેને જળ અર્પણ કરે છે અને પિતૃઓની મુક્તિ અર્થે પ્રાર્થના કરે છે. એટલું જ નહીં, અહીં તો કહેવત પણ પ્રચલિત છે કે જે જમાડશે તે રમાડશે, અર્થાત અહીં શ્રાદ્ધ કર્મ કરવાથી દંપતીના સંતાનની કામના પરિપૂર્ણ થઈ જાય છે.
એટલે કે ભક્તોના સર્વ મનોરથો સિદ્ધ કરનારો છે પ્રાચીનો મોક્ષ પીપળો. આ હતી પ્રાચીના પીપળાનું મહત્વ. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.